મુંદ્રા બારોઈ નગરપાલિકા દ્વારા સેવા સેતુ અંતર્ગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું. મુંદ્રા ખાતે યોજાયેલા સેવા સેતુ કાર્યક્રમમાં પ્રજાજનોને લગતી સુવિધાના કામો એક જ જગ્યાએ થઈ શકે તેમજ આયુષ્માન કાર્ડ, આધાર કાર્ડમાં સુધારા, જન્મ મરણના દાખલા વગેરે અનેક કામો માટે સેવા સેતુ કાર્યક્રમ યોજાય છે. આ અંગે મુંદ્રા બારોઈ નગરપાલિકાના પ્રમુખ રચનાબેન જોશીએ Chanchal News સાથે વાત કરી હતી.
મુંદ્રા મધ્યે સરકારશ્રીના માર્ગદર્શન હેઠળ અનેક જગ્યાએ સેવા સેતુના કાર્યક્રમો થઈ રહ્યા છે અને આ સેવા સેતુ કાર્યક્રમનો એક જ ઉદ્દેશ્ય છે કે નગરજનોને, પ્રજાજનોને કોઈ પણ જાતની તકલીફ ન પડે એ હેતુસર આ સેવા સેતુના કેમ્પમાં અનેક વિભાગના એક સાથે અધિકારીઓ શ્રી આપણને સેવાનો લાભ આપે છે. સાથે સાથે જેમ કે આયુષ્યમાન કાર્ડ છે, હેલ્થની છે વિભાગ, પછી આધાર કાર્ડના સુધારા, જન્મ મરણના દાખલા છે, એ બધું જ તમને જ્યારે કેવું થાય કે અલગ અલગ જગ્યાએ સેવા માટે જવું પડે, દરેક વિભાગ પાસે જવું પડે અને આપનો સમય પણ બગડે, પણ સેવા સેતુનો કાર્યક્રમનો ઉદ્દેશ્યના કારણે એક જ જગ્યાએ આ બધા વિભાગો છે, જેના કારણે નગરજનોને એક સાથે આ બધી સેવાઓ મળે છે. અને આ કાર્યમાં મુંદ્રા નગરપાલિકાની આખી ટીમ, શહેર સંગઠનની ટીમ બધા સાથે મળી અને લોકો વચ્ચે પ્રચાર પ્રસાર કર્યો છે અને જેના કારણે આજે ખૂબ સારી સંખ્યામાં નગરજનો લાભ લઈ રહ્યા છે અને હજુ પણ સાંજ સુધી આ બધા લાભ લેશે. સરકારી યોજના માટે હું એ જ કહીશ કે સરકાર હંમેશા પ્રજા માટે તત્પર છે દરેક સેવાઓ પર, કારણ કે એક જ ઉદ્દેશ્ય છે, સેવા એ સાધના. તો આ ઉદ્દેશ્યને સાથે રાખી સરકાર દરેક પ્રકારની પ્રજાજનો માટે સેવાઓ લઈને આવે છે. બસ એ જ છે જાગૃતતા કે તમે સેવાના લાભ લો.